બધું ચાલે. પાપ અને પુણ્યની સાચી વ્યાખ્યા કહું છું, જે બીજાને બતાવવા કરો ને એ બધું પાપ અને પોતાને બતાવવા કરો એ પુણ્ય. આટલી જ વ્યાખ્યા છે સાહેબ. મારે એકાવન હજાર આપવા છે, ભગવાને મને આપ્યા છે તો એ પુણ્ય છે, પણ પેલા એકવી આલ્યા મારે એકાવન આલવા છે તે પાપ થઈ જાય. મારે દીકરીના લગ્નમાં ખર્ચો કરવો છે, માતાજી મને આપ્યું છે તે પુણ્ય છે, પણ પેલા કરતા મારે પંદરસોની ડીશ ખવડાવી છે તે પાપ છે. આટલી જ વાત કરીને મારો વિષય શરૂ કરું. પાંચ વાતો કરવી છે આજે. તમે બધા સમાજના મેળાવડામાં આવ્યો છો, તમારા દીકરા દીકરીઓના સન્માન થયા છે, જમવાનું બી ચાલુ થઈ જશે એટલે કર્યું છે કે અહીં બેહવાની વ્યવસ્થા ઓછી છે, થોડા ત્યો જાય થોડા હોય ને. પણ આજે પાંચ વાતો તમને એવી કહીને જવું છે જેનાથી તમારો ચહેરો ઊંઘમાં હસતો આવશે. સફળતા એટલે શું? પાંચ કરોડ, દસ કરોડ, પચાસ કરોડ, પાંચસો કરોડ, સફળતાની વ્યાખ્યા શું? તમારો ચહેરો ઊંઘમાં હસતો આવે ને, આ સફળતા છે. બાકી તો લગ્નમાં જાય પચાસ તોલા હોનું પહેર્યું હોય ને, ફોટો સારો આવવો જોઈએ, તારો ભિખારી નહીં જ આવે કોઈ દાડો. એમ કઈ દાગીના પહેરવાથી ફોટો હરાવે? અંદરથી સ્માઈલ. જો હૈ સો હૈ, મેરા હૈ સો જાવે નહીં, જો જાવે સો મેરા. આપણું ધાર્યું થાય તો આપણે ખુશ, અને આપણું ધાર્યું ના થાય તો ઉપરવાળો ખુશ. આપણે દિવેલ પીધેલા થવાનું થતું નથી. આ તો કોઈ બી જણ મારી સાથે આવું કેમ થાય છે, જખ મારવા થાય છે, બોલ. કોઈ જીવનમાં મજા જ નહીં, કઈ બી હોય ને એને ઓછું જ પડે. નવ્વાણું ટકા આવ્યો ને બેટા એક માર્ક કયો કપાયો? એટલે અમારે બે વર્ષના નવ્વાણું નથી થતા. મજા કર ને ભાઈ. એક ભાઈ વળી એક બેન એમના વરને કે આ બાજુવાળા જિજ્ઞેશભાઈ કેટલા રૂપિયા કમાયા? તો પેલો કે એમ જોડે લગ્ન કરવા હતા. આ સંતોષ જીવનમાં મજા નહીં. હમણાં હું ઊંઝા ગયો, અમેરિકાથી આવ્યો તો મારા એક દોસ્તારે પાર્સલ કે બાપાને આલી આવજે ને, તો ઊંઝા ગયો ને તો હાઈવે ઉપર સાતસો વીઘા જમીન. કેટલી? સાતસો વીઘા. તો હું હાલવા ગયો, કાકા મર્સિડીઝ ગાડી ને બધા બંગલો ફાર્મ હાઉસ ને કાકા બેઠા હતા. બધું કાકા કેમ છો? ભાઈ મજામાં. મેં તું તકલીફ કોઈ? આ બાજુનું ખેતર લેવા જાય તો સારું. એટલે કીધું ડોહા મરી જાઓ, હવે કેટલું ભેગું કરશો? તમે જે હાય ઉકાળા કરીને ભેગા કરો છો ને, છોકરાઓ જલસા કરશે. તમે જ જલસા કરીને જાઓ, છોકરાઓ એના નસીબનું કમાઈ લેશે બહુ. બાકી અત્યારે તો હમણાં બહાર આવ્યો ને તો પાનના ગલ્લે બે છોકરા ઊભા હતા, આટલે પેન્ટ પહેરેલું હોય આટલે. એટલે મેં કીધું આ શું છે? મન કે લો વેસ્ટ. મેં તો સાલા તારા વેસ્ટ જ કયો છે, ખેંચો તો ઉતરી જાય, હાથમાં મસાલો. દેશ માટે કોક કરવું છે, તારા માટે કર, દેશ તો ચૂલામાં જતું, તારું કર. સાહેબ.